બહુ જૂની ફિલ્મ છે, કવિ પ્રદીપે લખેલું એક ગીત છે, એના શબ્દો હતા, બ્યુગલ બજ રહા આઝાદી કા ગગન ગુંજતા નારોં સે, મિલા રહી હૈ આજ હિન્દ કી ધરતી નઝર સિતારોં સે, કહેની હૈ એક બાત હમેં ઇસ દેશ કે પહેરેદારોં સે, સંભલ કર રહેના દેશ મેં છિપે હુએ ગદ્દારોં સે. એક વ્યક્તિ કે જે જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ફરજ નિભાવે છે, એક વ્યક્તિ કે જે જમ્મુ તાવી ટ્રેનમાં પોતાના વતનને પરત આવવા નીકળે છે, એ દેશની સેનામાં ફરજ નિભાવે છે, એ વ્યક્તિ જ્યારે કોઈ પણ ટ્રેનમાં કે કોઈ પણ જગ્યાએ આવતા હોય તો આપણે બહુ સ્વાભાવિક રીતે એવા દ્રશ્યો, એવી શોર્ટ ફિલ્મ્સ વારંવાર જોઈએ છીએ કે એના માટે આપણને સન્માનની લાગણી થાય. સૈનિકને જોઈને શું કામ આપણે આમ તરત જય હિન્દ કરીએ છીએ? શું કામ આપણું માથું ગર્વથી ઊંચું થઈ જાય છે? શું કામ આપણી આંખોમાંથી એ સન્માનની લાગણી આવે છે? કેમ કે આપણને ખબર છે કે એ વ્યક્તિ કોઈ પોતાના જીવની કુરબાની અથવા એનું જોખમ લઈને નોકરી નથી કરતા. નોકરી તો દુનિયામાં બીજી બહુ જ બધી છે, માત્ર પગાર માટે તમે સેનામાં કામ નથી કરી શકતા. સેનામાં કામ કરતો વ્યક્તિ આ રાષ્ટ્ર માટેની ભાવનાથી કામ કરે છે, આ દેશ માટે કામ કરે છે અને જરૂર પડે ત્યારે એ પહેલી ગોળી ખાઈને પોતાની છાતી પર લઈને મરવાવાળા એ દેશના જવાનો હોય છે. શું એ વ્યક્તિની સાથે કોઈ ખોટું કરી શકે? આપણું કલ્પના ભલે જવાબ ના પાડે, પણ આ દેશ જેટલો એને બહારના દુશ્મનથી ખતરો નથી, એનાથી કંઈક ઘણો વધારે ખતરો એને હંમેશાથી આ દેશની અંદર રહેલા એવા માણસો સાથે રહ્યો છે કે જે આજુબાજુ ગમે ત્યારે આમ જીવતા વિસ્ફોટની જેમ ફરે છે અને ગમે ત્યારે ફાટી જાય છે અને પછી એ બહુ મોટું નુકસાન કરે છે. ગુજરાતના વડગામના રહેવાસી જિગ્નેશભાઈ ચૌધરી 12 વર્ષથી સેનામાં ફરજ નિભાવતા હતા. છેલ્લું પોસ્ટિંગ એમનું ઉધમપુર હતું. જમ્મુ કાશ્મીરમાં એ પોતાની ફરજ નિભાવી રહ્યા હતા. રજા લઈને પરત પોતાના વતન gujarat વડગામ આવવા માટે નીકળ્યા હતા. રાજસ્થાનના બિકાનેર પાસે પહોંચ્યા. ટ્રેનમાં સૂઈ જવા દરમિયાન એ કોચ અટેન્ડન્ટ પાસે ચાદર માંગવાની વાત હતી. બહુ જ સામાન્ય વાત અને એક સામાન્ય રકઝકથી ચાદર માંગવાની વાત પર, અને એ રકઝકના અંતે કોચ અટેન્ડન્ટ ઝુબેર મેમન નામનો વ્યક્તિ આવ્યો અને પછી ઝુબેર સીધો ચાકુ લઈને આવ્યો અને ત્યાં ને ત્યાં એમને મારી નાખ્યા. આ દેશના સેનાના જવાનની વતન પરત આવવા માટે નીકળ્યો હતો, એની એક ટ્રેનમાં હત્યા થઈ ગઈ. આ ઘટના જ પોતાની અંદર ચોંકાવનારી છે. એ ગોળી ખાવા માટે તૈયાર છે દેશની બહારથી આવે જ્યારે આ દેશ પર હુમલો થાય ત્યારે. દેશની અંદર રહેલા માણસો જેમના માટે એ દિવસ રાત મરવા માટે તૈયાર હોય છે, એટલા ટાટ તાપ કશું જોયા વગર ફરજ નિભાવે છે. દેશનો એ માણસ જ્યારે આ વર્તન કરે ત્યારે શું કહીશું? દેશની અંદર રહેલા ગદ્દાર સિવાય બીજા કોઈ શબ્દો નથી અને એવા ગદ્દારોને શોધીએ નથી શકાતા કે ઓળખીએ નથી શકાતા. એ માણસો અચાનક જ આવે છે અને ત્રાટકીને ખતમ કરી નાખે છે. બીજું કશું જ નહીં ત્યારે ભરોસો તૂટે છે, સુરક્ષા પર પ્રશ્નો ઊભા થાય છે. એમની અંતિમ યાત્રા જ્યારે એમના વતન પાસે નીકળી ત્યારે આખું ગામ, આખો વિસ્તાર હિબકે ચડ્યો હતો.
દરેકની આંખોમાં આંસુ હતા. એ આંસુ જે શહીદના કોઈ પણ વ્યક્તિના મૃત્યુ પછી છલકાઈને સામે આવે છે, એ હોય ત્યારે એ સંવેદના મરી ન પરવારે અને સરખા ભાગે વહેંચાય કે એનો પરિવાર ધ્રુસકે ને ધ્રુસકે રડે અને કોઈ વ્યક્તિ એટલો નિર્લજ્જ અને એટલો નિષ્ઠુર થઈ જાય કે હત્યા કરી શકે. સંવેદના સરખા ભાગે વહેંચાય તો આ સ્થિતિ સામે ન આવે. જેનામાં કરુણા નથી અને જેને દેશના સેનાનીઓ માટે સન્માન નથી, એ માણસો આ દેશને કોઈ સંજોગોમાં પ્રેમ ન કરતા હોય. દેશ એટલે શું કદાચ એ સમજતા પણ નહીં હોય. એ દ્રશ્યો પર, એ કરુણ દ્રશ્યો પર કરીએ નજર, જે એમના વતનમાંથી અંતિમ યાત્રા સમયે સામે આવ્યા.
નામ ચૌધરી જયેશકુમાર જેઠાભાઈ છે અને જે આ વીર શહીદ જવાન થયા એમના ભાઈ છું. અમારો ભાઈ જીગરભાઈ ચૌધરી 10 વર્ષથી સેનામાં ફરજ બજાવતો હતો અને આ રજાઓમાં ઘરે આવતો હતો અને આવા માનસિક વિકૃત માણસોએ એની રેલવેમાં હત્યા કરી નાખી અને અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફાંસી ચડાવે અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરીને રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે, એવો હું ન્યાયની માગણી સાથે આપ સૌને વિનંતી કરું છું.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. આ દેશના જવાન અને કિસાન માટે આપણે આટલી કરુણા સાથે વાતો ન કરવી પડે એવી અપેક્ષા સાથે નમસ્કાર.